પ્રાણીઓ. બાળમિત્રો, આપણી આસપાસ ઘણા પ્રાણીઓ અને સુંદર પક્ષીઓ જોવા મળે છે. આપણે ઘરમાં પાળી શકતા, ખેતરમાં પાળી શકતા અને જંગલી પ્રાણીઓ વિશે જાણીએ છીએ. આ પ્રાણીઓને તેમના રહેઠાણ પ્રમાણે ઓળખવામાં આવ્યા, પરંતુ આ બધા પ્રાણીઓને તેમની ખોરાક લેવાની આદત પ્રમાણે પણ ઓળખી શકાય. જુદા જુદા પ્રાણીઓ જુદી જુદી જાતનો ખોરાક લે છે, જેવા કે માંસાહારી પ્રાણીઓ, શાકાહારી પ્રાણીઓ અને મિશ્રાહારી પ્રાણીઓ. માંસાહારી પ્રાણીઓ ફક્ત માંસ જ ખાય છે, જેમ કે સિંહ, જરખ, વાઘ વગેરે. શાકાહારી પ્રાણીઓ ફક્ત ઘાસ, પાંદડા અને વનસ્પતિમાંથી મળતી વસ્તુઓ ખાય છે, જેવા કે ગાય, ઘોડો, બકરી, ભેંસ વગેરે. જ્યારે મિશ્રાહારી પ્રાણીઓ વનસ્પતિમાંથી મળતી વસ્તુઓ તથા માંસ બંને ખાય છે, જેવા કે ભૂંડ, બિલાડી, કૂતરો, રીંછ વગેરે. ટૂંકમાં, માંસાહારી પ્રાણીઓ માત્ર માંસ ખાય, શાકાહારી પ્રાણીઓ માત્ર વનસ્પતિ ખાય અને મિશ્રાહારી પ્રાણીઓ માંસ અને વનસ્પતિ બંને ખાય છે. પક્ષીઓ. ચાલો હવે કેટલાક પક્ષીઓને મળીએ. પ્રાણીઓની જેમ જ પક્ષીઓને પણ તેમની ખોરાક લેવાની આદતોથી ઓળખી શકાય, જેમ કે માંસાહારી પક્ષીઓ, શાકાહારી પક્ષીઓ અને મિશ્રાહારી પક્ષીઓ. માંસાહારી પક્ષીઓ ફક્ત માંસ ખાય છે, જેવા કે ગીધ, ગરુડ, ઘુવડ, બાઝ. આ બધા પક્ષીઓ શિકારી પક્ષીઓ તરીકે ઓળખાય છે.
શાકાહારી પક્ષીઓ મોટા ભાગે વનસ્પતિ કે તેમાંથી મળતી વસ્તુઓ ખાય છે, જેવા કે કબૂતર, પોપટ, બતક વગેરે. મિશ્રાહારી પક્ષીઓ વનસ્પતિ કે તેમાંથી મળતી વસ્તુઓ અને માંસ બંને ખાય છે, જેવા કે કાગડો, સુરખાબ, લક્કડખોદ વગેરે. જળચર પ્રાણીઓ. હવે આપણે પાણીમાં રહેતા કેટલાક પ્રાણીઓને મળીશું, માટે જ તેમને જળચર પ્રાણીઓ કહે છે. ચાલો કેટલાક જળચર પ્રાણીઓ જોઈએ. ડોલ્ફિન, જળઘોડો, ઓક્ટોપસ, વોલરસ, તારા માછલી, એનેમોન, સીલ, શાર્ક, માછલી અને વેલ. આ બધા જળચર પ્રાણીઓ જ્યાં ઘણું બધું પાણી હોય ત્યાં રહે છે, જેવા કે નદી, સરોવર, દરિયા વગેરે. પણ કેટલાક જળચર પ્રાણીઓ ફક્ત દરિયામાં જ રહે છે, જેવા કે વેલ, શાર્ક, જળઘોડો, વોલરસ વગેરે.